જય માતાજી. તો હું આવી ગયો છું સત્તરમાં સમૂહ લગ્ન માંગરોળ બંદર ઉપર યોજાવા જઈ રહ્યા છે. મારી પાછળ તમે જોઈ શકો છો કે વરરાજા શણગારી રહ્યા છે, તો તમને બતાવો.
વરરાજાની લાઈનમાં વરરાજા પોતાની હાજરી નોંધાવી જાય. સંજયભાઈ પાસે તૈયાર થઈ જાય વરરાજા. વરરાજા સાથે એક કે બે વ્યક્તિ નહીં ભાઈ, ટ્રાફિક વધશે તો ભટકી જશે, એટલે ટ્રાફિક કરવી નહીં.
કેમેરામેન ફોકસ કરો.
હવે મારો તો વારો છે, કોઈ હજી બગાડ.
હમ હું નહીં આવું. એ બા જો અત્યારે જો આ બધા વરરાજાઓ આવું. પ્રકાશભાઈ આપણા મહેતાજી છે. તો આ બે વિસ્તારના વરરાજાઓ છે અને આપણે પટેલ બાપા છે, રોનકભાઈ છે અને એ બધા છે અને વહાં પાછળ કોતવાર છે. તો દ્વારકા સમાજના પણ હા ભાઈ સાથે
ઘરે પહોંચી જશું. સગવડ છે, ઉતરવામાં ખાસ ખ્યાલ રાખજો.
ભાઈ
સાથે ફોટો પાડીને પછી
રામ મંદિરના વરરાજાઓ.
રામ મંદિર ગ્રુપના વરરાજાઓ છે.
થોડીક આપણે તૈયાર કરવામાં ઉતાવળ કરશું મુંજીભાઈ, થોડુંક મોડું વધારે થઈ ગયું છે. ત્રણ ચાર વાગે.
તો હવે આ છેલ્લા વરરાજાઓ છે અને સોસાયટી તો આ સોસાયટી બાજુથી ચડવાના છે વરરાજા.
બે હોય તો તે પણ ચાલશે. તુલસીભાઈ જરા
અને
એક આશીર્વાદ લેતા જાઓ, મોઢું આ બાજુ રાખજો.
આપણે વરઘોડે વરઘોડે ડાયરેક્ટ મળીએ. જય સિયારામ. તો જો હવે આ વરરાજા ડાયરેક્ટ વરઘોડે મળશું હવે આપણે. તો ચાલો, બાય બાય. તો મિત્રો, મને એક મિત્ર મળવા માટે આવ્યો છે, યુટ્યુબર છે, તો એમને મળાવું. કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગની અંદર. તો શું નામ છે મિત્ર તમારું?
નંદન ચૌહાણ.
નંદન ચૌહાણ.
હા,
તો તમે શું કરો છો?
મારી પણ યુટ્યુબ ચેનલ છે. યુટ્યુબનું નામ છે નંદન લાઈફસ્ટાઈલ ચારસો ત્રણ.
ઓકે, તો ખૂબ સરસ, તમે મને મળવા આવ્યા, મને ગમ્યું. આવા ને આવા યુટ્યુબરો મળવા આવે તો આપણને સારું લાગે.
હા, કારણ કે બધાનો પરિચય થાય અને તમે તો મારા કરતાં વધારે અનુભવી છો, એટલે મને પણ ખ્યાલ મળે કે કેવી રીતના આમાં તમે કરો છો બધું. એટલે મારે તો હજી સ્ટાર્ટિંગ જ થયું છે, એટલે હું તમને મળવા આવ્યો છું કે તમારા બધા જે શૂટિંગને ઉતારો, કેવી રીતના તમે જાઓ છો આવો છો, કેવી રીતના તમારી સ્પીચ છે, મને શીખવા મળે એ માટે. મારા ભાઈ અહીંયા જે રજનીભાઈ છે એ એમને મને કીધું કે આ ભાઈ આ યુટ્યુબર છે, તો એમની જોડે આપણે વિઝિટ કરીએ.
Thank you. ઓકે, thank you. નહીં, તમે મળવા આવ્યા એ મને ગમ્યું. ઓકે, તો મિત્રો, લંડન લાઈફસ્ટાઈલ ચારસો ચારને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને ચેનલ ઉપર નવા હોય તો ભાઈની પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો. ઓકે મિત્રો.
તો હું એમની લિંક ડિસ્ક્રિપ્શનમાં લખી લઈશ. એમની સાથે રજનીશભાઈ પણ આવ્યા છે. રજનીશભાઈ, કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો બધા મિત્રો?
મોજમાં હો.
તો આપણે શું અત્યારના માંગરોળ બંદરના લગ્નનો માહોલ છે, તો ત્યાંનું આપણે નિલેશભાઈ ઓધાર દ્વારા આપને બધાને જોવા મળશે કે શું છે અહીંનું કલ્ચર, કઈ રીતના મેરેજનું છે, શું જમવાનું છે, કઈ રીતના વરાજા તૈયાર થાય છે, કઈ રીતના ઘોડાઓ નીકળે છે ડીજેના ધૂમતાલથી. તો આપ લોકો ભૂલશો નહીં નિલેશ હોદારના યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, ખૂબ મજા આવી મને આ બધાને મળીને. કેમ છો ભાઈ, મજામાં? તમારું નામ? આયુષભાઈ, તમે એમની સાથે જ આવ્યા છો. અહીંયા કેવું તમને ગમે છે?
તો અત્યારે વરઘોડા અહીંયાથી પસાર થશે આ રૂટ ઉપરથી, આ જે કોમ્પ્લેક્સ છે ત્યાંથી. તો જોજો, બહુ મજા આવશે તમને.
હા હા.
અને આવું આવું તમે લગભગ નહીં જોયું હોય આવો માહોલ.
ના ના, આવું તો આપણે ક્યારેય નથી જોયું, કારણ કે સમૂહ લગ્ન હું પહેલી વખત જ આવ્યો છું.
એવું
અમારે તો નોનસ્ટોપ શું હોય, વધારે તો અહીંયા લગ્ન જ હોય. સમૂહ લગ્નમાં તો પહેલી વખત હું અહીંયા આવ્યો છું.
એવું છે. તો લગ્નની શરૂઆત થઈ ગઈ છે. તો નંદનભાઈ, આપણે બીજી જગ્યાએ આવ્યા છે, સોસાયટી જે રોડ કહેવાય હાઈવે, અને આ બીજા સમૂહ લગ્નના વરરાજા છે, અહીંયાથી પસાર થઈ રહ્યા છે, જે રામલીલા મેદાનમાં જશે.
હા હા. ઓકે. હા હા
તો આ બધા રામલીલા મેદાનમાં જ ભેગા થશે ત્રણે ત્રણ જગ્યાએથી.
હા. ના ના, આપણે વાં ગયા હતા એ તો બધા જે રમતા હતા એ આખી વસ્તુ જ અલગ હતી.
હા, એ વસ્તુ તમે કેમ જોઈ?
અરે જોરદાર, માઇન્ડ બ્લોઈંગ.
તો આવી તો અલગ જ મોજ હોય અહીંયા.
ના ના, મેં પેલી વખત આવું ફર્સ્ટ ટાઈમ આવી રીતના જોયું.
હો હમ સમૂહ લગ્નની મોજ જ અલગ હોય.
હા.
મોનીશભાઈ,
હા, લઈ લો. ઓકે, લાલ તુલાલ.
જાય એને ભેગો ના. હા ભાઈ, એન્જોયમાં કરને કે એન્જોય કરી મેં.
તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ અંદર અને આપણે સમૂહ લગ્ન છે તો આજે મોજે જ આવવાની છે. મજામાં? તો ખૂબ સારું તમે કામ કરો છો અત્યાર સુધી. મેં જોયું વરરાજાઓને શણગારવાનું તમે જે કામ કરો છો એ બહુ મસ્ત છે. મારે એ શીખવું છે, આવડી જાય? <laughs>
નિલેશભાઈ, ઇન્ટરવ્યુ આપ આપી રહ્યા છો તો
તો આપણે વરરાજાઓને શણગારવાનું પ્લસ જે મંડપ હોય રામદેવ પીરનો, એ આ ભાઈ આખું શણગારે છે. બહુ મહેનતુ માણસ છે.
મેઘજીભાઈ ભગવાનનું કામ કરવામાં ક્યાંય પાછળ હટ કરતા નથી ને તે આગળ ને આગળ રહી છે. Thank you Meghjibhai, તમને મળવામાંથી નિલેશભાઈ.
હાલો મળી. હવે આપણે આમાં અંદર જવાનું છે. હવે આ સમૂહ લગ્નનું મંડપ જ છે, આખું ડેકોરેશન. તો જો આવું કંઈક વ્યૂ છે અને અમારા મિત્રો આગળ જઈ રહ્યા છે, ફોટા પાડી રહ્યા છે. તો આ કિરણભાઈ છે અને એનો છોકરો છે. કેમ છો? મજામાં ને? તો જો આ મારો સબસ્ક્રાઈબર છે. કેમ છો? ખારવા સમાજ માંગરોળ બંદર આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, સમાજના આગેવાનો છે ધનસુખભાઈ ને જોઈ શકો છો. આવું આયોજન છે અમારા માંગરોળ બંદરનું અને કેમેરો પણ ચાલુ જ છે. તો અત્યારે સ્વાગત કરવા માટે અમારા ઊભા છે અમારા વડીલો. કેમ છો? તો જઈએ ત્યાં. કેમ છો? મજામાં? તો લંડનભાઈ પણ અત્યારે શૂટિંગ કરે છે. કેમ છો? તો લગ્ન ગીત અત્યારે ચાલુ છે મિત્રો, જોઈ શકો છો. રમેશભાઈ અહીંયા કેમેરામેન છે. મિત્રો, અહીંયા મહેમાનો ને ઊભા છે અને અહીંયા ખાસમ ખાસ લાઈવ માટેનું છે. અહીંયા તમે ટીવીમાં કે જોવો છો એનું લાઈવ અહીંયાથી ચાલુ છે. તો મિત્રો, અત્યારે સમૂહ લગ્ન ચાલુ રહ્યું છે અને હું અત્યારે રસોડાની અંદર આવ્યો છું, જ્યાં મહારસોડું છે સમૂહ લગ્નનું. તો એની મુલાકાત તમને કરાવીશ, જોડાયેલા રહેજો. જોઈ શકો છો કે અત્યારે રસોડું ચાલુ છે અને વાં મિક્સનો આપણે માઇક લાભ બની રહ્યું છે શેરવાનો, પ્લસ અહીંયા બધી કટિંગ થઈ રહ્યું છે. વાં ભજીયાને એ બધી બને છે. તો આ દમ આલુનું શાક બને છે, આ દમ આલુ,
ખાવામાં મસ્ત લાગે.
અને મેં હાથમાં લઈ લીધું છે. કેમ છો?
તમારું નામ?
રાજાભાઈ.
તો તમે અહીંયા રસોઈ માટે માટે છો એવું છે?
રસોઈ માટે આવ્યા છે.
તો આ દમ આલુ તમે જ બનાવ્યા?
હા, બધું અમારે જ બનાવવાનું છે, ટોટલી વસ્તુ.
બહુ બહુ મસ્ત છે. તો જો આખો ટોપ ને અત્યારે બની રહ્યું છે ને આ બધી વસ્તુ જો ચણા છે, કટિંગ બધી ચાલુ છે ભજીયા માટે ને એ બધી.
કટિંગ ચાલુ છે, કટિંગ ભજીયા માટે, પંજાબી શાક કે કે દમાલું.
જો આ એવડો મોટો ટોપ ઉપર બની રહ્યું છે, ટમેટાને એવું બધી શાક બની રહ્યું છે. અહીંયા રોટલીઓ તરાઈ રહી છે, શ્વાસ શેકાઈ રહી છે. આ બધી રોટલી વિભાગવાળું છે. તો જો આ આ ભાઈને તમે ઓળખતા જ હશો. આ ભાઈ આપણે પ્રસાદીમાં પણ હતા ભેસલિયા બાપાની, અત્યારે અહીંયા પણ કામ કરી રહ્યા છે. અને આ બિરયાની બની રહી છે.
આ રસોઈ બને છે, આ રસોઈ બનાવવા માટે.
ઓકે, બિરયાની કેવા માટેની છે?
આ બધી સાત સાપમાંથી છે.
એવું છે
તમે તમાલપત્ર લઈ ગયા હતા?
કે તો જો જેમ્બાની છે, આ જે હોય ને માછલી એની બનાવે છે. તો આ ભજીયાની ચટણીઓ બધી છે, આ બધી એવું બધી છે. તો આ મશીન છે. હવે આ મશીનો આવ્યા પછી માણસોને થોડુંક કામ ઓછું કરવું પડતું હોય છે. આ ગ્રુપ મકતુપુરથી આવ્યું છે. કેમ છો, મજામાં? જમીને જજો. અને જમણવાર ચાલુ છે અને લાઈન જો તમે જોઈ શકો છો. તો આપણે લાઈનમાં ઊભી ગયા. આ અમારી લાઈન છે.
નીકળી જાઓ એકદમ. કળશ પૂજન, કળશ પૂજન. કન્યાના મામા બાલ મંદિર તરત જ ફૂગે ભાઈ. આપણે કળશ પૂજન. ગંગે જય મુનિ દેવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન પૂજા સંકલ્પ પુણ્ય તરીકે બેનનો હાથ બતાવજો. ખોબો ખંભે ક્યાંય નથી રાખવાનો, અહીં હાથમાં જ પકડી રાખવાનો છે, હાથમાં પકડી રાખવાનો છે, ખંભે રાખવાનો.
તો મિત્રો ફાઇનલી હવે કન્યા પધરાવ સાવધાન થઈ રહ્યું છે. લગ્ન વિધિ તરફ આગળ વધી રહ્યા છે. ટૂંક સમયમાં આપણે કન્યાઓ અહીંયાથી નીકળશે. જે સમયની રાહ જોતા હતા એ સમય હવે આવી ગયો છે.
લાઈવનું જે ઓપરેટર છે ને એ અહીંયાથી થાય છે. જો આ ભાઈ કનેક્ટ કરી રહ્યા છે, આ ભાઈ આખું કનેક્ટ અહીંયાથી થાય છે. હા, બધી નિલેશો થાય છે. જો લાઈવ અહીંયાથી આવે. તો જે આ ડ્રોન શૂટિંગ થઈ રહ્યું છે એ આ ભાઈના હાથમાં છે આખું. જો તમને બતાવું, વાવ, ફાઇનલી નજીક આવી રહ્યું છે. જો જો આ ભાઈ પાસે આવી ગયું ફાઇનલી.
ફાઇનલી લગ્નની વિધિ પૂરી થઈ ગઈ અને લગ્ન થઈ ગયા.